નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ઘોડાની પરીક્ષા. ઘણું કરીને તો 80 વર્ષ પહેલાંની આ વાત છે. જસદણ તાલુકામાં લાખાવડ નામે ગામ છે. તેમાં એક જ જગ્યાધારી બાવો રહેતો હતો. માણસોને આવીને રોજ રોજ એની પાસે વાત ઉચ્ચારી, બાવાજી, આપા લુણાની લખીની તો શી વાત કરવી? લખીને બનાવીને ભગવાને તો હાથ જ ધોઈ નાખ્યા છે. હવે તો લખી આખા કાઠિયાવાડના ઘોડાને લજવે છે. ચાડીલો બાવો કોઠી ગામના લુણા ખાચરની લખી નામની ઘોડીના આવા વખાણ હવે તો સાખી શકતો નહોતો. એણે એક જાતવંત વછેરી લીધી. મંડ્યો એની ચાકરી કરવા. દૂધભર રાખી. પછી કોવત આપનાર ભાત ભાતના ખોરાક ખવડાવ્યા. 2 વરસ ચડાવ કરી. બીજા 4 વરસ સુધી કસી. 6 વરસની થઈ એટલે એને માથે હેમના મોવડ અને કિનખાબના 4 જામા સજીને બાવોજી કોઠી ગામે ગયા. જઈને કહ્યું, આપા લુણા, આજ આપણી બેઈએ ઘોડિયું ભેળવવી છે. આપો લુણો હસીને બોલ્યા, અરે બાવાજી, મારા બાપ ભળે તારી પંખડીને મારી ગલઠી લખી કી પોગે. હું તો ગરીબ કાઠી કહેવાઉં. માડી ઠેકડી રેવા દે. બાવા, ના આપા, નહીં ચાલે. રોજ રોજ બધા આવીને મારું માથું પકવે છે કે આપા લુણાની લખી, આપાની લખી, એને કાંઈ આબે નહીં. માટે આજ તો તમારી લખીનું પારખું લીધે જ છૂટકો છે. આપા, 6 વર્ષની મારી મહેનત હું પાણીમાં નહીં જવા દઉં. હાલો થાવ સાબદા. 6 6 વરસ થયા ધાકડો કરી રહ્યો છો. બાવા, એમ છે? ઠીક, કબૂલ. ભણે આજ રાત રોકા, કાલે સવારે ભેળવીએ. બાવાજી રાત રોકાણા. આપા લુણાએ બેય ઘોડીને રાતબ ખવડાવી જોગાણ દીધા. સવારે પહર છૂટ્યા વખતે આપા લુણાએ જોગીને કહ્યું, ભળે. બાવાજી ઉઠ્યો, મારા બાપ, પલાણ માંડ્યે તાણી ખડી ઉપર, હુંયે મારી ટારડી ઉપર ગાભો નાખી લઉં. બેય અસવાર ઊપડ્યા. બે ગાંવ ગયા, ચાર ગાંવ ગયા, 10 ગાંવની મજલ કરી. તડકા ખૂબ ચડી ગયા. છાશ પીવાનું ટાણું થયું એટલે બાવાએ કહ્યું, "આપા, હવે આપણે બરાબર આવી પહોંચ્યા છીએ. હાલે, હવે ઘોડી પાછી વાળીને ભેળવીએ." આપાએ કહ્યું, "ભળે બાવાજી, આસે થડમાં જ આપણી ગગીનું ગામ છે. થોડોક કામ પણ છે. હાલ્ય, કામ પતાવું ને પાછા વળું નીકળીએ." આપાએ બાવાને ઉપડ્યો. આ ગામ, પેલું ગામ એમ કરતાં કરતાં બરાબર મધ્યનો અગ્નિ આકાશમાંથી જે ઘડીએ ઝરવા લાગ્યો તે ઘડીએ બેઉ ઘોડી લીંબડીના પાદરમાં આવીને ઊભી રહી. 25-30 ગાંવનો પંથ કાપીને પરસેવે નીતરતી ઘોડીઓ હાંફી રહી હતી. આપો લુણો ઠાવકું મોઢું રાખીને બોલ્યા, "ભણે બાવાજી, આપણે તો મારગ ભૂલ્યા. મુંયે તો કાંઈ દસ્ય જ નો સૂઝી. ભારે કરી. આ તો ભણે લીમડી. લ્યો હાલો પાછા." "ના આપા, એમ તો ઘોડી ફાટી જ પડે ને. હવે તો પોરો ખાઈએ." આપાએ પોતાની ડાબલીમાંથી એક રૂપિયો કાઢીને બાવાને આપ્યો. કહ્યું, "બાવાજી, ભણે આપણા સારું સુખડી અને ઘોડિયું સારું રજકો લઈ આવ્ય." લીમડીના પાદર ઝાડની છાંયડીમાં ચારે જણાએ તડકા ગાળ્યા. ધરાઈને ખાધું પીધું. રોઢા ટાણું થયું એટલે આપાએ કહ્યું, "ભણે બાવાજી, હવે ઊઠ્ય. તારી પંખડીને સાબદી કરું. લે, હુંયે મારી ટારડીનો તંગ તાણી લઉં. હાલ્ય, હવે ઘર ધીમની ઘોડિયું વત્તી મૂકીએ એટલે કોઠીના પાદરમાં પારખું થવ રેશે." બેય જણા અસવાર થયા. આપો કહે, "ભણે બાવાજી, લીંબડીની બજાર બહુ લખાણમાં છે. હાલ્ય, ગામ સંસરવા થઈને જોતા જઈએ." બરાબર ચોકમાં કાપડની એક મોટી દુકાન છે. દુકાનમાં એક છોકરો બેઠો છે. ગળામાં બેએક હજારનું ઘરેણું ઝૂલી રહ્યું છે. કપાળમાં મોટો ચાંદલો છે. મેલા પીળા ડાઘવાળાં લુગડાં પહેરેલાં છે. આપા લુણાએ બરાબર એ દુકાનના થડમાં ઘોડી ઊભી રાખીને છોકરાને પૂછ્યું, "શેઠ, પછેડી છે કે?" શેઠ એવો ઇકબાલ મળવાથી મોઢું ભારેખમ કરી નાખીને છોકરાએ પછેડીઓ કાઢી. આપાએ ઘોડી પર બેઠા બેઠા પછેડી પસંદ કરી અને એની કિંમત રૂપિયા 2 ફગાવીને આપાએ કહ્યું, "આ લે, કાગળમાં વીંટીનું પછેડી લાવ્ય." પછેડી કાગળમાં વીંટીને એ છોકરો પોતાની દુકાનમાં ઉંબરા ઉપર ઊભો થયો અને આપાની સામે જોવો એણે હાથ લંબાવ્યો. તેવો જ આપાએ એનું કાઠું ઝાલીને એને ઘોડી ઉપર ખેંચી લીધો. પોતાના ખોળામાં બેસાડી લીધો. લખીના પડખામાં એક એડી મારી એને સાદ કર્યો, ભણે બાવાજી, હાલ્ય હાક્ય રાખ્ય તારી પંખડીને. હવે ઘોડા ભેળવવાને મજો આવશે. અરે બાપા, ભૂંડી કરી. કહીને બાવાએ પણ પોતાની ઘોડી ચાપી. ખોળામાં બેઠેલા છોકરો ચીસો પાડવા લાગ્યો. ઊભી બજારે તમામ વાણિયા હાટ ઉપર ઊભા થઈ ગયા અને હેઠા ઉતર્યા વિના જ બૂમો પાડવા લાગ્યા, એ જાય, ચોર જાય! વરરાજાને ઉપાડી જાય, કાઠી જાય! ગામના નગરશેઠનો દીકરો મોડબંધો વરરાજો! અને વળી અંગ ઉપર 2000 રૂપિયાનું ઘરાણું! એ લૂંટાય તે વખતે કાંઈ ગામનો રાજા છાનોમાનો બેઠો રહે કદી? કટિંગ ધીન કટિંગ ધીન કોઠા ઉપર મરઘો થયો અને પલકવારમાં તો 500 ઘોડેસવારો લૂંટારાની બે ઘોડાઓની પાછળ ચડી નીકળ્યા. પાછળ જેમ વાદળું ચોંટ્યું હોય તેમ વહાર ચાલી આવે છે. પણ બેયે ભાઈબંધની રાગમાં એવી તો કસેલી ઘોડીઓ છે કે દરબારી ઘોડા પહોંચી શકે તેમ નથી. હરણની માફક ફાળ ભરતી ભરતી ને ઘડીક વળી પારેવાની જેમ તરવર તરવર પગલાં માંડતી એ ઘોડીઓ 500 ઘોડાની વચ્ચે એટલું ને એટલું અંતર રાખતી આવે છે. આપો પાછળ નજર નાખતા આવે છે. વરરાજો તો ધાકમાં ને ધાકમાં હેબતાઈને ચૂપચાપ બેઠો છે. એમ કરતાં કરતાં આપાએ જોઈ લીધું કે 500 ઘોડામાંથી 5-10 5-10 ધીરે ધીરે ડૂકતા આવે છે અને મોયલા ઘોડા થોડું થોડું અંતર ભાગતા જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી. કોઠી ગામના ઝાડવા દેખાણા. સાંજ ટાણું થવા આવ્યું. આપાએ પાછળ જોયું તો 500 અસવારમાંથી માત્ર 50એક ઘોડા પવનને વેગે પંથ કાપતા આવે છે. એને બાવાની ઘોડી પણ હજુ નથી ડૂકી. આપાને વિચાર થયો, આ તો ફોગટનો આંટો થયો. ઘોડીનું પારખું તો પડ્યું નહીં અને આ તો ગામના ઝાડવા દેખાણા. એક તો આ લંગોટો ડાયરામાં બેસીને બડાઈ હાંકશે. અને વળી આ વીણાઈને બાકી રહેલ 50 ઘોડા હવે મને છોડશે નહીં. ગામમાં ગરીશ કે તરત જ આવીને મને ચોર ઠેરવશે. મારી લાજ જાશે. હવે કરવું શું? હે સૂરજધણી, સમી મત્ય દેજે. આપાને કાંઈક વિચાર આવ્યો. એણે ચોકડું ડોચિયું. લખીને તારવી. ગામ એક પડખે રહી ગયું. બાળાવની કાટીઓમાં ઘોડી વહેતી થઈ. બાવોજી પણ આપાને પગલે પગલે હાંકતા ગયા. 50 અસવારો પણ પાછળ ને પાછળ ચાપતા આવ્યા. એક ઝાડની અંદર ઘોડા જાતે સંતાકૂકડીની રમત રમવા લાગ્યા. દિવસ ઝળવઝળ જ રહ્યો હતો. જંગલમાં ઘોડાની ઘમસાણ બોલતી હતી. ડાબલાના પડખાં ગાજતા હતા. એકાએક વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ આપાની ઘોડી થંભી ગઈ. આપાએ જોયું તો સામે એક વોકળો ચાલ્યો જાય છે અને પાછળ ચાલ્યા આવે છે 50 શત્રુઓ. હવે આપો લુણો ક્યાંથી છટકે? ઘોડી ટપી જાય એટલો સાંકડો એનો પટ નહોતો. આપા લુણાએ વોકળાની ઊંચી બેખડ ઉપરથી ઘોડીને વેકરામાં ઝીકી. વાસોવાસ બાવાજીએ પણ પોતાની ઘોડીને ઝીકી સામે કાંઠે નીકળવા માટે. આપાએ પોતાની લખીના પડખામાં એડીનો ઘા કર્યો. પણ બેખડની ટોચે ભટકાઈને લખી પાછી પડી. આપાએ લખીને જરા પાછી ફરીવાર દાબી. બચ્ચાં સૂતી વાંદરી જેમ છલાંગ મારીને જાય તેમ લખી બે જણાને ઉપાડીને સામે કાંઠે નીકળી ગઈ. પણ બાવાજીની ઘોડીનું એ ગજું નહોતું. બીજી વાર ને ત્રીજી વાર એની ઘોડી ભટકાઈને પાછી પડી. એટલે પછી ગભરાઈને બાવાએ બૂમ પાડી, "આપા, મને રાત રાખ્યો." ત્યાં તો પાછળના 50 ઘોડા બેખડ ઉપરથી વેકરામાં ખાબક્યા. બાવો કહે, "એ આપા!" આપા બોલ્યા, "કાં ભણે બાવાજી?" ઘોડી બેવડી લીધી. "લાવ્ય, લાવ્ય, તારો હાથ લંબાવ્ય." બાવાએ હાથ લંબાવ્યો. આપાએ ખેંચીને એક હાથે બાવાને ઊંચે તોડી લીધો. પોતાની બેલાડીએ બેસાડ્યો અને પછી લખીને મારી મૂકી. થોડી વારમાં લખી અલોપ થઈ ગઈ. એના ડાબલાના પડખાં જ સંભળાતા હતા. 50 ઘોડા વોકળામાં ઊભા ઊભા સામસામા જોઈ રહ્યા, કારણ કે સામે કાંઠે ઠેકવાની તાકાત નહોતી રહી. પછવાડે પણ ઊંચી ભેખડ આવી ગઈ. વોકળો વીંધીને વેકરો ખૂંદતા ખૂંદતા ઘોડેસવારો ઘણી વારે બહાર નીકળ્યા. રાત પડી હતી. આસપાસના ગામોમાં આંટા માર્યા પણ ચોર હાથ લાગ્યો નહીં. લોકોએ આખી વાત સાંભળીને કહ્યું કે કોઠી ગામના આપા લુણા વિના આ પંથકમાં બીજા કોઈનું ગજું નથી કે આવી હિંમત કરી શકે. ઘોડેસવારો મોડી રાતે કોઠી ગામમાં દાખલ થયા. આપા લુણાની ડેલીએ જઈને પૂછ્યું, "અહીં લુણો ખાચર રહે છે ને?" "હા ભણે, માળો જ નામ લુણો. હાલ્યા આવો બા, કી કામ છે? કિયેથી બધું કટક આદું. ઢોલિયામાં પડ્યા પડ્યા આપો હોકો પીતા હતા. જાણે એક ગામથી પણ મુસાફરી કરી નથી એવી લહેરમાં પડ્યા હતા. આપા, અમે લીંબડીના અસવાર છીએ. અમારા નગરશેઠના વરરાજાને તમે ભાન પકડીને લાવ્યા છો તે સોંપી દો. ભણે જમાદાર, તમે ઘર ભૂલ્યા લાગો છો. ના આપા, ઉઠામણી કરો મા, નીકર ધીંગાણું થાશે. ધીંગાણું તો ભળે, હું એ કાઠીનો દીકરો છું. મારી પાસળ 10 કાઠી છે. ધીંગાણું કરવું હોય તોય ભલે, બાકી ગામમાં જો કોઈ તમારો વરરાજો લાવ્યો હશે તો યાને મારા ખોળામાં બેઠેલો માનજો. ભણીએ કાલે સવારે ધીંગાણું તો કરશું. અટાણે તો વાડિયું કરો, હોકો પીવો, નીંદર કરો, ઘોડાને ધરવો, સવારે પછી ધીંગાણું કરશું. એમાં શું બા, લીંબડીની ફોજ હારે આફણીએ ઈ તો ઝાઝી વાત કહેવાય ને. ઘોડેસવારની નાડીમાં જીવ આવ્યો. નીચે ઉતર્યા. પચાસેક ઘોડાને આપાએ પાલી પાલી બાજરાનું જોગાણ મુકાવ્યું, પણ 40 ગામનો પંથ કાપીને લોથપોથ થઈ જનાર ઘોડાએ બાજરો સૂંઘ્યે નહીં. સામે જ આપા લુણાની લખી ઊભી ઊભી બાજરો બટકાવતી હતી. ઘોડેસવારો પણ ધીંગ થઈ ગયા કે લીંબડી જઈને આવનારી આ ઘોડી શી રીતે બાજરો ખખડાવતી હશે? ઘોડેસવારની સરભરા કરવામાં આપાએ મોણા ન રાખી. સવાર પડ્યું એટલે જે વાણિયાને ઘેર આપાએ વરરાજો સંતાડ્યો હતો તેને ત્યાંથી બોલાવી લીધો. કહ્યું, લ્યો આ બાપ, સંભાળી લ્યો, આ તમારો વરરાજો અને લ્યો આ વરરાજાની પેરામણી. એમ કહીને રૂપિયા 200ની ઢગલી કરી. વરરાજાના અંગ ઉપરની સોનાની એક રતી પણ ઓછી નહોતી થઈ. વરરાજો પણ ખુશ હાલતમાં હતો. ઘોડેસવારોએ આપાને પૂછ્યું, આપા, ત્યારે આ છોકરાને લાવ્યું કોણ અને શા માટે લાવેલ? ભણે બા, આ બાવોજી વેન લઈને બેઠો હુતો કે હાલ્યો ઘોડા ભેળવવા, હાલ્યો ઘોડા ભેળવવા. પણ મારી લખી એકલી એકલી કોને એનું પાણી દેખાડે? લખીનું પાણી જોનાર માણસ તો જોવે ને. હવે જો તુમીહી ભણીએ કે હાલો બા, મારી લખોની રમત જોવો તો તમે 500 જણા કી બાર નીકળત. માળે તો તમુને બાર કાઢવા હોતા. બાકી આ છોકરાના અંગની સોનાની કટકીએ ગોમેટે બરાબર હું જાણતો તો સા કે ઈ મોંડ બંધો વરરાજો કહેવાય. એના પાલડાવડા ચૂથું તો સૂરજધણી માળો કાળો કામો સાખે નહીં. આપાની કરામત ઉપર ધન્યવાદ વરસાવનારા ઘોડેસવારો ઘોડા છોડી લીંબડી જવા માટે ચાલ્યા, પણ ઘોડા ખીલીથી એક ડગલુંયે દેતા નથી. એના પગ તણવાઈ ગયેલા. અતિશય થાક લાગેલો. આપો હસવા લાગ્યા. ઘોડેસવારો હાથ જોડીને બોલ્યા, આપા, બીજું તો કાંઈ નહીં, પણ આ વરરાજાના માવતરના ખોળિયામાં અત્યારે પ્રાણ નહીં હોય. લીંબડીમાં રોકણ થાતી હશે. ત્યાં ફક્ત ખબર પહોંચી જાય તો બસ. આપાએ પોતાના દીકરાને તૈયાર કર્યો. એ જ લખી ફરીવાર 30 ગાંવની મજલ ખેંચીને આપા લુણાના દીકરાને લીંબડી ઉપાડી ગઈ. ત્યાં જઈને ખબર દીધા કે તમારો વરરાજો સહી સલામત છે. આવતીકાલે આવી પહોંચશે. બીજે દિવસે વરરાજા હેમખેમ પહોંચી ગયા. પછી આપો લુણો બાવાજીને વારે વારે કહેવરાવતા, ભણે બાવા, હાલ્યને ઘોડિયું ભેળવીએ. Thanks for watching. Please subscribe my channel. Thank you.